સદગુરુ મહારાજનો જય, તત્સત પરમાત્માએ જય. લઈએ આપણે પંચશીલ સિદ્ધાંતમાંનો એક વિષય કે ચોરી કરવી નહીં. હા, ચોરી કરે એ ચંડાળ કહેવાય. અને આપણા વડીલોએ કીધું કે ચોરીનો માલ કદી શેકે ચડે નહીં. શેકે એટલે પહેલાં વલોણો ફરતો તાણ ઉપર દોરડાનું બધેલું ગૂંથેલું આવે, તે અંદર છાબડી કે એવું કોઈ વસ્તુઓ પડી રહે, એને શેક કહેવાય. ચોરીનો માલ એટલે ગમે એવી ધરખોડ ચોરી કરીએ કે સામાન્ય ચોરી કરીએ, શેકે એટલે કદી ઊંચા આવીએ નહીં. હા, આના વિશે એક રમૂજી દ્રષ્ટાંત કે જે ચોર હોય ને એ ગભરાઈ ગયેલો હોય, બીકણ હોય. હા, બીકણ માણસ એ એકના એક શબ્દ જેટલા વખત બોલે ને શું કહેવાનું હોય ને શું થઈ જાય, જેમ કાકા કહેતો કથરોટ થઈ જાય. હા, ચોર હોય એના હાથે પકડાઈ જાય. ચોરના માથે ચકલી બેહ એટલે જે ચોર હોય ને એને કહેવું ના પડે, એના હાથે એ માથું ખંજવાળે. ચકલી ના બેહ પણ એને ખબર હોય કે મેં ચોરી કરેલી હોય એટલે હું પકડાઈ ગયો. ચોરના માથે ચકલી બેહ એમ વ્યક્તિગત નહીં, પણ જે વરી લે તો પછી આ કોઈ પણ શું કરે. એટલે જૂનું એક દ્રષ્ટાંત છે, ફક્ત હાસ્ય રસ પૂરતું, વ્યક્તિગત કોઈનો છિદ્રો જોવાનું નહીં. પહેલાં કે કાળા બજારો થતા હતા. હા, અહીંનો માલ બીજો રાતોરાત સપ્લાય કરી દેવાનો, કાળા બજારો હતા. અને એ વખતે જગાત નાકો હતો, જેને દોણ ફાડવાની ચિઠ્ઠી, એન્ટર થવાનું, બહાર નીકળવાનું એવું નહોતું કે આપણે વિચારીએ કે રામદેવ પીર વખતે દોણ નાખવું હતું, લાખો વણઝારો જૂઠું બોલ્યો, મિશ્રી એટલે હાકર ભરેલી હતી અને કે મારે મીઠું ભર્યું હોય, જગાત નાકું ના ભરવું પડે ને એમ બચાવ કરવા. ભગવાન તો કીધું કે તારું જેવું બોલેલું હોય તને પડજો, અમે તો કશું કહેતા નહીં. એમ ચોરી જેને કરવી હોય એ ચોર કરવી હોય એટલે છૂટશે એવું નહીં, પણ ભોગવવાનું તો એને જ આવશે. એટલે પહેલાંના વખતમાં કાળા બજાર થતા હતા અને એ વખતે વસ્તુઓ જોવા એવી મળતી નથી. જગ જાહેર મળે, હા, પણ સરકારી રેટ અનુસાર લેવી પડે. એટલે વેપારીઓએ ખાસ કમાઈ નહોતા શકતા. નહોતું વચમાં આવ્યું કે ભાઈ દરેકને કઈ વસ્તુ કયા ભાવે વેચવી એનું બોર્ડ લખીને દુકાનના બહાર મૂકવાનું, વચમાં આવ્યું હતું. એટલે કોઈ કોઈને છેતરી શકે નહીં. એક વખતે આવી રીતે એક વખતે એક ગામના કાળા બજારીઓ રાતો રાત માલ ભરીને બહારના ગામમાં ખાનગી વેચવા જતા હતા. અહીંથી મોકલનાર હોય જુદો, ત્યાં લેનારો જુદો હોય. વચમાં જે લાવે લઈ જાય એને કોઈક અમુક ટકા વધારે મળે. હા, એટલે આ લોકો રાતે કાળા બજાર કરે. રાતે કાળા બજાર એટલે કોઈ એ વખતે વાહન હતો, આવા ફોર વ્હીલો નહીં હોય, એટલે ગધાડો 20-25 માળા ઉપર ભરીને એમના ઉપર અનાજનો કાળો બજાર. એટલે નહીં પેલા જઉં આવતા, ઘઉંના પોટ કોપીટી જઉં આવે, એ જઉં 20-25 ગધાડા ઉપર ભરીને ગુણકો અને રાતે રાતે આ બહાર લઈ જતા હતા. કોઈ ના જોણે એ રીતે. દાડે તો લઈ જવાય નહીં, ગવર્મેન્ટથી ગુનો કહેવાય, એટલે રાત્રે જતા હતા. હા, અને એમના કરમ નસીબે, હા, કે એમના કરમ નસીબે, હા, જેનાથી હંતાતા હતા એ જ લોકો આગળ આવ્યા. એ વખતે પોલીસ એવો શબ્દ નહોતો, પણ સપાઈ કહેતા હતા. હા, સપાઈ કહેતા હતા. ખાખી લોબુ પેન્ટ પહેર્યું હોય જાડું અને ખાખી આખી બાયનો બુશર્ટ હોય અને ઇન કરેલું હોય, એટલે પોલીસ શબ્દ નહીં પણ સપાઈ શબ્દ કહેતા હતા. આપણે નાના હતા તાણે અમારા મા બાપ કહેતા કે એ સપાઈ આવ્યો, કોણ કાપી દા. હા, અને એ વખતે જે હોદ્દેદાર હોય, અમલદાર હોય, હા, એને સુબેદાર કહેતા, પ્રાંતનો સુબેદાર. અત્યારે કોઈ જુદી ડિગ્રી હશે, હવાલદાર હોય કે ઉપરી સાહેબ હોય, ડીએસપી જેવું, પણ એ વખતે સુબેદાર કહેતા હતા. અમુક હદ સુધી એની સત્તા ચાલે સુબેદાર. હવે માની લો કે આ જે કાળા બજાર ગધેડા ઉપર જઉં ભરીને જતા હતા, એમના મનમાં ચોરી તો હતી જ, એટલે હંતાતા હંતાતા લઈને જતા હતા. કરમ નસીબે 8-10 સપાઈનું ટોળું લઈને સુબેદાર સાહેબ આવી ગયા. હવે પેલા ગભરાઈ તો જ્યાં ભાડા, એટલે જેની ચોરી હોય ને એ હવનું દિલ અંદરથી હલી જાય, ચોર ચોરની રીતે હાથે જાહેર થઈ જાય. હા, પેલા સુબેદાર સાહેબને વેમ પડ્યું કે આ લોકો રાત્રે કેમ ફરે છે આટલો બધો ગધાડો? એટલે અમને ઊભા રાખ્યા. એટલે આ તો ગભરાઈ તો જ્યાં, જેમ અચાનક તો એક હાફ હોય ને, તમે અચાનક જોઈ ગયા હોય, એકદમ હાફ નીકળે, અને હાફ તો એક જ નીકળ્યો હોય, પણ તમે ગભરાઈ જાઓ એટલે એકદમ હાફ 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 થઈ જાય. 20-25 હાફ નહીં નીકળ્યા પણ અંદર ગભરાઈ જશો. એમ જે ગભરાઈ ગયો હોય એનું દિલ એ હાથે ને હાથે ગુનો કર્યો હોય એ બોલી જતો હોય, પોચો હોય એમ. એટલે તરત પેલા એ સુબેદાર સાહેબે રોક્યા, ઊભા રહો, લે કે કોણ છો? હે, કોણ છો કે? બરાબર, ચિયા ગોમના છો? નોમ લખાવો તમારો, તમારું ગોમ લખાવો. હવે આ રે ગભરાઈ ગયા એટલે અડધો શબ્દ બોલવા જાય અને બીકમાં ને બીકમાં અડધો શબ્દ કપાઈ જાય. હે, અડધો શબ્દ બોલવા જાય ગોમનો અને અડધો શબ્દ બીકમાં કપાઈ જાય, થથરતા હતા એટલે બધાય. હા, પેલા એ ઓર્ડર કરે, ઊભા રહો, લખાવો તમારું ગોમ. હા, હવે આ ગભરાઈ ગયેલા માણસો ગોમ લખાવા જાય છે સાચું, હા, પણ કાકાનું કથરોટ. હા, એટલે નહીં કહું, નહીં કહું એમ થઈ જાય. નહીં કહું, નહીં કહું એમ થઈ જાય. વાસ્તવમાં એમ ન એમ હતું કે અમે અમારા ગામનું નામ કહીએ છીએ, હા, પણ બીકના માર્યા, હા, વચ્ચે આખો અક્ષર ઉડી જાય. એટલે સુબેદાર સાહેબે વિચાર કર્યો કે સાલા એક તો કાળા બજારીઓ છે, પ્રજાને હેરાન કરે છે, ઘણા બધા ઊંચા ભાવે વેપાર કરે છે, હા, અને વળી પાછા અમે ખુદ ગવર્મેન્ટથી માણસો પૂછીએ છીએ, તાણા આ રહ્યો કહે છે નહીં કહું. હા, એટલે મને તો બે ત્રણ વાર ગાડી દીધા લાફા અને તો આણીને પાછા લાયા. બોલ કે તારું નામ લખાય. હા, કે તારું નામ લખાય. શું ભર્યું છે આ ગધેડા ઉપર? આ ગધેડા ઉપર ભર્યું છે હું બોલ કે. હા, હવે આ રહ્યો એ જવ ભર્યા છે, જવ. હા, અને સાહેબે પૂછ્યું કે શું લઈને જાય છે? હવે આ બીકનો માર્યો, ગભરાટો ગભરાટો કહેવા માંડ્યો કે સાહેબ જવું, સાહેબ જવું. પેલો કે તું શું ભર્યું છે એ કે પછી જવા દઉં. એટલે કે સાહેબ જવું. કે છે વાસ્તવમાં સાચું જવું ભર્યા છે, પણ બીકનો માર્યો, થથરાટનો માર્યો, બીજો અર્થ થઈ જાય છે. એટલે સાહેબે વિચાર કર્યો, સુબેદાર સાહેબે, કે ચાલો એક તો ગામનું નામ પૂછું છું એટલે કે નહીં કહું, કહેતો નહીં. શું ભર્યું છે? એટલે કે છે હું જાઉં, હું જવા દઉં કે ના જવા દઉં નહીં, પણ કહેતો નહીં. પેલો વાસ્તવમાં જવું ભર્યા છે, પણ બીકનો માર્યો, સાહેબ જવું, સાહેબ જવું એમ કરી રહ્યા છે. હા, સાહેબે ફરી પાછો લાફો માર્યો, બોલ કે તારું નામ લખાય. હા, કે તારું નામ લખાય. તું કશું ગામનું નામ કહેતો નહીં, શું ભર્યું છે કહેતો નહીં. વાસ્તવમાં સાચો છે બે જણા. હે, કે તારું નામ લખાય. કર્મ સંજોગે આનું નામ લખમણ હતું, વ્યક્તિગત વાતો નહીં. કર્મ સંજોગે એનું નામ માની લ્યો કે લખમણ હતું. અને સાહેબ બોલ્યા કે તારું નામ લખાય. હા, એટલે સાહેબે પેન કાગળ કાઢ્યો કે તારું નામ લખાય. એટલે હવે આ બોલ્યો કે સાહેબ લખો. હે, કે સાહેબ લખો, એનું નામ લખમણ હતું. કે સાહેબ લખો, એટલે સાહેબ પેન તૈયાર કરી, બોલ કે લખાય. કે સાહેબ લખો. હા, બોલ કે, પણ બોલ કે કેટલા વખત સાહેબ લખો, સાહેબ લખો કહેશો. હવે વાસ્તવમાં મારું નામ લખો એવું તો એક જ છે, પણ એટલું બોલે કે સાહેબ લખો. 8-10 વખત થયું એટલે સાહેબ કંટાળ્યા, સાલા કહેતો નહીં, લખાવતો નહીં, સાહેબ લખો, સાહેબ લખો, ચૌદી વાટ જોઈ રહ્યું. પાછા બે ત્રણ લાફા મેલ્યા. હા, પેલો કહેશે નહીં કહું, પછી કે જવું. હવે નામ લખાવવું એટલે કહેશે લખો, પણ લખાવતો નહીં. વાસ્તવમાં લખાવે છે પણ ખબર નહીં કોઈ કોઈનો. હા, એટલે બીજાને બોલાયો, 8-10 હતા, બીજાને બોલાયો. હા, કે અરે નામ લખાવતો નહીં, ગામનું નામ કહેતો નહીં. હા, એટલે તારું નામ બોલ કે. હા, કે તારું નામ બોલે. હા, એટલે પેલાનું જેવું જ બોલતો હતો બચારો. એક કહેશે નહીં કહું, એક કહેશે જાઉં, ત્રીજો કહેશે સાહેબ લખો, કોઈ ચોખવટ કરતા નહીં. એટલે ચોથાને બોલાયો, તોણીને, પેલા બ્લેક માર્કેટવાળાને, કાળા બજારીઓને, એને એક લાફો વરગાડી દીધો. હા, અને કીધું કે બોલ, તારું નામ લખાય. હે, કે તારું નામ લખાય. હવે આ એનું નામ લખાવો છે, વાત સાચી છે, હા, પણ સાહેબને પેલાને ખબર નહીં કે અમલદારને શું કહેવાય. અને આનું નામ શુભો હતું. પેલા અમલદારનું નામ, અમલદારની સત્તા સુબેદાર સાહેબ હતા, પ્રાંતના આગેવાન. હા, એટલે આરે બોલ, પેલો કે લખાય, એટલે આ તરત બોલ્યો, હા, કે સાહેબ શુભલો. હા, એટલે બોલ કે સીધું બોલે કે સાહેબ લખો, સાહેબ શુભલો. એટલે સાહેબને રીસ ચડી, સાલો એક તો કાળો બજાર કરે છે, કોઈ સાચું બોલતા નહીં અને પાછું મારું અપમાન થાય છે, મને શુભલો કહે છે. હા, બે ત્રણ વરગાડી દીધી, બેહારી દીધા. હા, રોક્યા હતો. એક કહે છે નહીં કહું, બીજો કહેશે સાહેબ લખો, ત્રીજો કહેશે જવું, ચોથો કહેશે સાહેબ શુભલો. સાલા હરામી છે કે ધંધાય ખોટા નહીં, પોતે અભિમાની. મારા બિહારી રાખ્યા. અચાનક કોઈ તરાળ વ્યક્તિ ત્યાંથી નીકળ્યો અને કે સાહેબ શું છે? કે સાલા આ રીતે હકીકત બની છે, કહેતા નહીં, હા, અને કશું લખાવતા નહીં, સાચું બોલતા નહીં. એટલે કે શું છે? કે ન પૂછ્યું કે ચિયા ગામનો છે? તો હાલો ના પાડે છે કે સાહેબ નહીં કહું. કે સાહેબ એની વાત સાચી છે, એ ગોમ છે કે એ નહીં કહેતો એવું નહીં કહેતો, પણ એ ગોમ છે કે. હા, તો કે સાલો ચોખવટ તો કરતો નહીં. કે ચોખવટ જ છે, પણ બી ગયો છે. પેલાને પૂછ્યું કે શું ભર્યું છે? એટલે કે જવું જવું કરે છે કે. એટલે કે જવું નહીં કહેતો, મેં જવું ભર્યા છે એમ કહે છે. હા, કે મેં જવું ભર્યા છે. કે ચાલો ચોખવટ કરતો નહીં. કે બીહેલો માણસ ચોખવટ કરવા રહે, એ બોલે છે એ સાચું છે. હા, પણ સત્તા અને બીક બે હાથે તો ના રહી શકે ને. કે તમે સાચા છો, એ સાચો છે. હા, પણ સમજ ફેર થઈ જાય. આ ત્રીજો કહે છે કે લખો, કે એનું નામ લખમણ છે, શું લખાવા? કે એ કહેતો છે કે સાહેબ લખો, હા, એનું નામ જ લખમણ છે કે. હા, અને આરે એટલે કે એનું નામ પાડેલું નામ શુભો છે, પણ એ સાહેબ શુભલો મારું નામ એમ કહે છે. એટલે તમે તમારી રીતે સમજી જાઓ છો કે મને સુબેદારને શુભલો કહેશે, એ તમને નહીં કહેતો. બે જેલાની સત્તા નહીં કે સત્તાના આગળ એ પાવર કરી કે, હા, પણ એ એનું નામ બતાવી રહ્યો છે કે સાહેબ શુભલો, એમ ઓધડ બેરું કૂટાઈ રહ્યું છે. હા, આ રીતે, હા, ગુરુએ શું કીધું છે, સેવકે હું સમજ્યો છે. હા, ગુરુએ શું કીધું છે, સેવક હું સમજ્યો છે, લખનારે શું લખ્યું છે, વાંચનારે શું વાંચ્યું છે અને સાંભળનારે શું વાંચ્યું છે. આ ખરેખર એક જિંદગી નહીં, જીવન નહીં, ભક્તિ નહીં, પણ એક જોક્સ બની ગયો છે. હા, એટલે બહુ વિચાર કરી કરીને શબ્દ હોય, શબ્દનો અર્થ બતાવે, અર્થ બતાવ્યા પછી એની લક્ષણા બતાવે. જેમ તમે પાણી બોલો, પાણીયારું બોલાય એ અર્થવાદ કહેવાય, પણ તરસ મટી જાય એ એનો લક્ષ્યાર્થ કહેવાય. હે, એમ જીવ ચૈતન્ય સજ કહેવાનો અર્થ છે, જીવ બ્રહ્મ છે એટલે જીવ ચૈતન્ય સજ. તો તમે કે જીવ અમુકમાં જીવ છે, તો તમે સીધી એનો અર્થ ક્રિયાશક્તિએ લાગવાના છો, ક્રિયાશક્તિ દ્વારા જીવનો પરિચય થાય છે એટલે હા કહેશો. પણ કે હવે બ્રહ્મ એ શું છે, બ્રહ્મ કનો લક્ષ્ય છે?
બ્રહ્મ તો વાચ્યાર્થ છે, એને બ્રહ્મને તમે શબ્દ કહો છો એ ખોટું નહીં, હા, વ્યાપકતા છે એ ખોટું નહીં, હા, પણ જેમ પાણી શબ્દનો અર્થ પાણિયારું છે, લક્ષ્યાર્થ તરસ છે, એમ બ્રહ્મ શબ્દ ગુરુમુખ શબ્દનો અર્થ થાય છે વ્યાપકતા, પણ એનો લક્ષ્યાર્થ શું છે? આ જો સુધી નિર્ણય ના આવે તો સુધી આપણો મેળ પડવો. એટલે એ નિર્ણય લાવવા માટે ઉપદેશ લીધા પછી પણ કોઈ તત્વવેત્તા પુરુષના સંગમાં રહ્યા સિવાય આ નકરી આપણી અસારત થાય છે. અસારત ના થવી જોઈએ. અને આ જીવનનો અણમોલ એમ કે મોકો મળ્યો છે એ સદભાગ્ય જેનો છે. માટે કોઈ પણ શબ્દ હોય એના અર્થ અને લક્ષ્યાર્થ સહિત હોય, મંત્ર ગમે તે હોય, હા, પણ મંત્ર વિધિન સિદ્ધિ એક રૂપમાં હોય, એમ સમગ્ર જ્યારે એક રૂપમાં થાય તો માની લો કે આપણે જે સમજ્યા છીએ એ સાચું છે. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. લ્યો, થઈ જ ભાઈ.